અરે મારે તો ઘેર ડોશીનો ત્રાસ છે, શું કરવાનું? ડોશી કડવાટ કરવા દેતી નહીં. બોલો, આ લાવો ને આ લેતા આવો ને આ લેતા આવો. પણ આ હવે એકલો પાડું છું તો બે ત્રણ જણા ભાઈબંધ મળી ગયા હોત ને તો ચોક ફરતા હોત, ચાર આવ્યો ફરતા હોત ને માહોલ કરતા હોત જરો. પણ હવે ભાઈબંધ હવે કને લાવવા લ્યા, અમારો બંકા છે, લાઈ એને વાત કરું. બધા ભેગા ભેગા જાય ને મજા આવે ફરવા જાય તો. અને જો ગોઠવીએ પ્રવાસ જવાનું ગોઠવીએ, એવું ગોઠવીએ ને કે મગજ ફી થઈ જાય <laughs> ના કે મજા આવે ને. લાય પેલો ગપુરી રહ્યા ને ઈવો ને અને ગોમનો મુખી રહ્યો ને એને કેવું છે વાત કરું, જો તૈયાર થાય તો. એટલે હાથી ફરવા આવવું તમારે કેવું હોય તો હવે હું લઈ જતો તમને ફરવા. તઈ દાડે પાછા આવજો, મને તમે વિચાર કર્યો મગજ ફી થઈ જાય તમારું. તો તૈયાર થઈ જાય ને ઈવોને બે રે અને એક પેલો છે ને પેલો ઝક્ષી આમ પકડીને શેર થઈ જાય, એને એક વાત કરવી છે. જો કદાચ આવી જાય તો હવે ચાર જણનો માહોલ થઈ જાય ને તો વાટે હરે અને મગજ ફી કરીને છે. ના જોવાની વસ્તુ જોઈએ, પાવન બેઠવા જોઈએ, બધું જોવાનું જોઈએ અને પછી વળતા આવીએ. કોક તો પણ એમ વાતો કઈ મેળ નહીં પડે, એ ભેગું તો કથાવું પડે ને. ભાઈ ચો મળે મારા ઓળિયા, ચો ગામમાં બેઠા છીએ બપોરે ખાઈ પીને બેઠા છીએ, મજૂરી જોઈએ ને મજૂરી એક જવા દે.
સારે ગામા પા, સારે ગામા પા.
અરે હના લેકા તોણે છે.
અલે આ તો સુરસી લ્યા.
હા, અરે આવા સુર
ઓવા. એવા જ આવે તારા.
ફરી ગાજે ફરી.
સારે ગામા પા, સારે ગામા પા.
અરે મુખી, તમને કોઈ ખબર પડે? હે આ સા કા થા કરા સાથે.
ઓમો
આ તો ગમા બા ગમા બા કરે લ્યા.
અરે આવી પ્રેક્ટિસ ના હોય લે.
આવી પ્રેક્ટિસ ના હોય, આ તો ભજન હોમાં ગાવા આપણે ગાવાનું.
અરે આ તો સુર કહેવાય.
ના, સુર તો એ બરોબર હી, પણ ભજન તો હાર્યા ગોય.
હા.
તું ગાજો વાળું ગાજો.
ગૌ એ સાસુ કી છે વહુ બેટા બારો તો લી આવો રે જી. અરે 12 મણનું દાંતેડું ને 13 મણ નો હાથ વહુજી બારો કરવા લ્યો રે જી. આ 12 ચિત્રો ના શેઢા જન કદલે પૂળો વાળ રે જી.
અરે અરે,
હે 12 થણ રહીને ભારો બોધો 13 જણે ઉપડાયો રે જી.
અરે અરે
બોલો સતગુરુ દેવની જય.
જય.
આ એને કહેવાય ભજન લાલા.
આ ભજન કહેવાય.
અરે પણ અમારે તો એવું નહીં આવડતું તારા.
તો પ્રેક્ટિસ કરો, આવડે એવું.
તો બીજું સારું બોલ, બોલજે બીજું ભજન બોલજે.
હું બોલવાનું બધા તો મને તો ફાવે, એ બધું તમને આવે.
પણ પ્રેક્ટિસ છે ને.
પ્રેક્ટિસ તો કર.
ના, તમે ખાજો.
તમે ગાજો પહેલા, પછી હું ગવેડો.
હે બીજાના શનિવાર સોમલો જકાયો, મારે ઘેર સંતો ના તેડાયા હોજી રે.
અરે અરે,
હે મહાધરમ જીલો જાડે જોની રોણી, સસો ધરમ જીલો જાડે જોની રોણી, હે તના તોય કહું કે કાઠિયાણી હોજી રે.
જાડે જોની રોણી સતો ધર્મ જીલો જાડે જોની રોણી તોય કહું કાઠિયાણી હોજી મહાધર્મ જીલો જાડે જોની રોણી મહાધર્મ જીલો જાડે જોની રોણી.
મહાધરમ જીલો જાડે જોની રોણી, ધરમ જીલો જાડે જોની રોણી, હે આવતા સંતો ના યાદર ભાવ દઈએ વાલા. હે
અલે આ તો યાર વચમાં
જાતો નેડે નેડે ભજન હોપડી આમ ન વાળી ગયો આમ.
એટલે અમાર ભજનમાં જાનું કે રાતના દાડો ભજન છે.
ચાર દાડા ભજન છે, રાત દાડો.
રાત દાડો
એની પ્રેક્ટિસ કરીએ છીએ.
મારું ઓળી ગજબ કર્યો. મારા મન સંગમાં લઈ જવા છે ને આખી રાત દાડો ભજન છે. કોક તો આઈડિયા દોડાવવો જ પડશે ને. ગપુ કન જવા દે મને એમને. ગપુ
હા,
પરવાસ જવાનું તું તે પરવાસનું ગોઠવવા આવ્યો હું, તે બધા પરવાસ લઈ જતો હડો બધાને.
એટલે પણ મારા કન તો પૈસા જ નહીં ક્યાં.
અલ્યા મારું ઓછું ડોશીના ગોદડામાં 30 રૂપિયા તો 30 રૂપિયા હું લાવ્યો, મારા કને પૈસા તો નથી, પણ હું ગમે તે કે હેડતા લઈ જવા અંબાઈ લઈ જવા પડશે ગમે તે કરીને માહોલ કરીને. ના ત્યાં થઈ જાઓ, પૈસા ના હેડતા જાય આપણે.
હા, હેડ તો જાય તો તારે,
જો ભજના થયા જો, ગરબીઓ ગવરાય જો અને પર્વતો જતા આવીએ આપણે.
પણ આ બધા તૈયાર થાય તાણે કે
એ મુખી તો એક ગમે તે કરીને અને ત્યાં થઈ જો તો હવાથી નીકળી જાય આપણે ગમે તે કરીને.
હું ઘૂસપૂસ વાતો કરો લ્યો.
એટલે કોઈ વાતો નહીં કરતા યાર.
અલ્યા મોગું ભજનની વાતો કરો હતા.
ના ના, ભજનની વાતો નહીં કરતા. આ આઈ કોણમાં આમ મોઢું અડાડ્યું કે એટલે હું આમ એના આમાં તાચ્યો.
કેશુભાન કોકા, કેશુભાન કોકા તે ભજન કોઈ એક.
ભજન આવડે છે
અને આ જૂની ઓળે માણસો છીએ અમે તો તાણે
તો જૂની એક વાણી સંભળાવજો.
ડફલી વારે ડફલી બજા ડફલી બજા તેરે ઘુંઘરે બોલાતે હો જના.
અલે એ બંધ થાય, અલે બંધ થા મૂર્ખા, હું ગોય તું? આ ભજન છે કોઈ ભજન?
અમારા પોના બાના હું જાતો ને તે જૂની ઓળીઓ આરે ગાતા.
અલ્યા તું હું વાયરો જાતો હશી કે આ જૂની વાણી નહીં
અરે છોના મના રો સોગભાઈ બોલ્યા ગોમના મુખી છે પણ
અરે આ તું તો આ તો કેવું કે કોક નહીં થતા કે ગુંગારા બોલાતી હે, આ ભજન કહેવાય.
તો કોના પાછી જાતો તો. એટલે એ તો ભજન નહીં, હિન્દી ગીત છે તો.
અલ્યા એનું ગીત છે તો.
તાણે
આ હું ગઈડિયાને જાતો કે પેલો નેનો તો કે તે મંજીરા વગાડતો જોરદાર અને આ રોજ ભજન ગાતા કેમ મોડા જતા નહીં તમે?
એટલે એ ભજન ના ગાતા, એ બધો જૂનો ભજન જ અલગ હતો આખો.
અલ્યા, એ તો હિન્દી ગીત કહેવાય.
તઈ ગાજે તાન હું ખબર પડે ચો ભજન કેવાય એ.
ઓના ના લઈ જાવ આપણા હાથી પાછા તો બગાડ.
બગાડ વચમાં બધું બગાડ ખેલ આખો.
અમાર વાયકમાં તો ખેલ કરી આવી રીતના ગોય તો.
આ તો બધા આપણો મારવાની પા કે ભજન ગાવા કે તો હિન્દી ગીત ગાવાય.
એટલે એ વાત,
તાણ.
એ તને વાત ખુલ્યા.
હા
જો અમાર બધી વાતો ચાલુ છે હાલ.
બરોબર.
તું કોને કોને વાત નોય
ન કહી દઉં કહું.
ઉવે હમણાં હું કોઈ તો શું થાય કે આ રે તૈયાર થઈ ગયા એટલે.
હા વાત સાચી છે. એ મુખી,
હા
હું પ્રવાસનું ગોઠવી તું બરોબર એ કીધું આ મુખીને અને આ શેક્ષીને આ ભાઈ આ રે નોમાં તો લાલાને અને કપૂરને હેડવાનું અંબાજી જવાનું મેં ગોઠવ્યું છે હવારે જ.
લાલો. હા, પણ અમાર તો મેળ આવે નહીં, અમાર તો ભજનનું વાયક લીધેલું હોય યાર.
એક કામ કરો, તમે ભજના કરે જાઓ અને હેડતા પાડ જતા રહીએ, બધું કામ ભેગું થઈ જાય. હેડો
ના મેળ આવે, અમાર તો વાયક લીધેલું પૂરું પાડવું પડે યાર.
કપૂર ગમે તે કરો, છૂટી પડે મુખી.
એટલે આપણે હોભળો કે આપણો વાયક છે ખરું ભજનનું, પણ આપણે તો ભજનનું વાયક રાતનું છે.
હા ઉવ્વ.
આપણે ચો દાડા ભજન ગાવાનું છે, રાતે ગાવાનું છે યાર.
ત્યાં તમને ખબર નહીં, રાતી ને દાડે ગાવાનો હી.
ચાર દાડા રાત દાડો ચાર દાડા હરતીઓ ભજન છે.
ચાર દાડા
બે રાતના દાડો આપણી મંડળી ગા, વળી રાતના દાડો બીજી મંડળી આવશે. એ ટાઈપ થી જ ઈવન બધું આયોજન.
આયોજન એવું કરી શક ના આપડે ન ગાય તો પછી બગડી જાય.
ના જાવું તો પડે,
તારા
તાણ
પણ તાણે મને ના કેવી રીતે પાડશો?
એ તો જાય એકલો હોકે જાતો.
કપૂર ગમે તે કરો તમે ત્યાં ભજીને ગાજો અને દાડા ગરબીઓ કહો અને સીધા અંબાજી દર્શન થઈ જોયા અને મગજ બી કરતા એ હળો અને ત્યાં ભૂલી જાઓ તો હો આણી સુધી જાઓ હો જતો રહે, ખબર નહીં પડે.
અરે એમ કહો કે બે ત્રણ દાડો ચીડી રાખ તો બધા આવશો.
એક કામ કરો તો બે દાડો ચીડી રાખો.
હા નહીં મેળ પડે. મી ગોઠવી છે તો બેન ના હું ઘેરથી તો કંટાળી ગયેલો છું.
એટલે પણ તમે અત્યારે ગોઠવીને આવ્યા છો બરોબર, પણ અમારે બે દાડો મોરથી વાયક મળેલું છે યાર.
એને કહી જાય કે અમારે આ વર્ષોથી ભજન કરાવે વર્ષોથી અહીં જાય છે, અમારી જ્યાં ચલે નહીં અંબાજી. એમ કઈ મગજમાં બેહાઈ દો કે ફટ લઈને ઓમ બેહાઈ દો કે ડાબડી મુંડા ખબર નહીં પડતી તને?
એટલે હું કહેવા જોઈએ તો લોચો થાય અમારે.
હું હાલું છો
અરે મુખીને પેલા જગસીને બધા મારા ઉપર કે જા તારે જવું હોય તો, હમણાં સીધા એમ જ કે અમારે નહીં આવવું.
એટલે ગમે તે તૈયાર કરો કે
હવે હું કહું તૈયાર થાય તો વળી. અરે એક કામ કરો ભાઈ, આપણે
શું કામ કરીએ?
હા
આજ રાતે એક ભજન જાતા આઈએ અને એને કહેતા આઈએ
હા
હા,
કે પેલી બીજી મંડળી આવે એ કાલ એ ગાહે અને આપણે જાતા આઈએ એના હાથી તે જો આયા ભજન અને માતાજીનું દર્શન કરતા આઈએ અને ગરબીઓ બધું ભેગું થઈ જાય યાર.
હા, ના એ તો ફરતે સાથે ફરે જ જાય, બે વખત જો તો ફરે જ જાય.
અલા પણ એ ફરતો ફરવાનું ક્યાં, પણ આ તો માતાજી જવાનું ક્યાં છે કે એટલે આપણે માતાજીનું દર્શન થઈ જાય કે યાર.
શું કરવું હે?
એટલે આપણે તો વાયક લીધું હે કે એનું તો પૂરું પાડવું પડે વાયક તો.
એટલે વાયકમાં એમ કરો, આપણે રાતથી વાયક કરતા આવીએ અને જવાનું દાડો રાત છીએ
રાત. હા
તો તમે કોઈ એવું કરીએ ભાઈ, મુખી છો તમે.
તો એમ કરીએ તાણે.
એ કેશુભાઈ પૂછો કે
હા
હા,
આ ના છે.
તો કાલનું રાખો તાને.
ગમે તે ગોઠવો, હું કીધું છે?
કીધું લ્યા,
કીધું એમ કરો, રાતે ભાઈ કરતા હો ધણીઓને કહેતા હો કે બીજી મંડળી આવી રાતે ગભરાવજો પરું કે દાડે અને મેં અંબાજી ત્યાં જતા આવીએ રાતે એને હાથી ગઈએ.
કીધું કીધું તૈયાર કર્યા છે.
હા, ગમે તે કરી મને ઓર તો પાડે મેઘુભાઈ લઈ જાઉં અને મગજ ભી કરતા હોરું અંબાજી નહીં પછી હેડતી એ થાકી મારે હું જા, પણ મોટા મન લઈ જવા પડશે, ગમે તે કરવું પડશે. તૈયાર છે કે હવે પગ ઉપર છે ના એ જોઈને તૈયાર છે. હું ખુશી મન ધરાઈને ખાઈ લઉં મોજ પેલો એ તો અહીંયા પૈસે ખા ભક્તો તો હું ચોપાઈ દે હવે પટી ગયું. સારું.
એટલે પણ હોભળો કે બધો ખર્ચો તમારો કે ગાડી ભાડું માણું એ?
હા હા, અલ્યા મારું ઓળખ્યું તરી ત્યાં ગોદડું લાવ્યો છું અને મારું ગળા પણ સારે જમવાનું બમવાનું કીધું તો કશું વાંધો નહીં કહી દઉં તો મારો ભાઈ બનશે ને આગળ એ ખર્ચો બધો કરી નાખશે. હા, કશું વાંધો ના હે, કશું વાંધો ના હે.
હે તો ચાલશે, આપણે હવાર નાઈ ધોઈને આવી જાવ પાછા વહેલા.
હા,
કેટલા વાગે જવાનું હો?
મને હાથ નીકળી જવું પડે.
7 વાગે?
હા,
અરે 7 વાગે તો 7 વાગે.
વહેલા તૈયાર થઈ જાઓ.
હાથ વાગે આવી જાઓ અમે.
આવી જાઓ બધા કમ્પ્લીટ.
હા,
હા
હા, ગમે તે કઈ મેં તો પાડ્યો છે ભાઈ બંને આગળ આવી ખર્ચો એ કરશે. ઘણા બધા કહે છે કે આવર આવર અંબાજી દર્શન કરવા કે હું બેઠો છું, આગળ બેઠો છે તૈયાર થઈને તો કશી વાંધો નહીં દાણ આવે.
હારું હારું,
હા
તૈયાર થઈને આવી જાઓ.
આવું કર્યું
હા, નારખોણ ભગવાન વગાડવાનું બધું લઈ લેજો પાછા.
જોશે
હા, તા જોશે કે તારે બધું વગાડજો તો તારે.
તો લઈ લે હો,
હા,
એ તો લઈ લે, એની ચિંતા ન કરો, અમારા કણ છે.
પડી હોય તે લઈ લે હો.
જો હારો પાડે ગપુ તે ખરેખર હો.
અરે આ ગફુર તો ગમે એવા ટોપી ફેરવી નાખે.
હા, અરે ગપુ સર નહીં જેટલો પણ કોમકા તમારે હેઠું છે ગપુ ખરેખર.
હવ આ મુખી એવા છે ને તો આપણું કેવું મોને પાછા.
હા, રાધા ગોમમાં ફરવાનો ખરો કે આનો પંચાયત કરવાનો ખરો કે મુખી તો ગોમની અને મોટા મોટા મામલા પટાવાળા મુખી જ્યાંની વાત આપણે કોની ના આવે ના આવવા નહીં તો મુખી તો એવો છે પાછો.
હા ના,
વાત સાચી છે.
તમારી ગામમાં આવો મોજ છે, સારું છે.
અલ્યા મુખી તો કેટલા કેસ પટાઈ રખ્યા ડાવડા, ગમે એવા ઝઘડો થયો તો કોમેડી થયો ને ખાલી મુખીને બોલાવો ને.
હા.
પ્રશ્ન છોડ.
હા, હા, ભાઈ જીભોની એક ગોળો છે ને.
હા, શી ખબર શું છે ભાઈ?
ગમે ભાઈ લાવો એ જપો એક ફટલીને જપી જાય મારું ઓળખ્યું.
અલ્યા ચીટો એક હાવ હાવ આમ આમ આમથી આમ બોલતા ને મુખીનું આમ આમ ભાડે ને તો જાણે તેલમાં માસ પડી બંધ થઈ જાય.
હા, સારું, એવા માણસો ગમે બેઠા હોય સારું.
એ ઘસપુસ આ તો બંધ કરો લે હવે, અને હવારમાં તૈયાર થઈ જજો પાછા.
તૈયાર છીએ અમે તો, આવા તૈયાર થઈ જાવ વાત એટલી.
પણ આ મારે એક પ્રશ્ન પડ્યો હવે કે હું પટાઈને પાછો આવું, મારે મોડું થાય, જવું પડશે હવે.
હા,
હું કીધું?
જો
જો.
ફોન આવી ગયો વાળો ગયો. હવે અરે મને તો ઘરે ઘેર ખાઈ ઘેર હતા જ નહીં ભાઈ. અરે હોય પાછા.
અલ્યા એ કેવું થઈ ગયું તમને ખબર છે?
હા,
ઘેર ખાવું ને ઝેર ખાવું.
પણ બહાર બોલવું એ ના ખેલ ના. હા ભાઈ, ભાઈ કપૂર, એટલા માણસો બોલવું એ કે હજાર મિનિટની માણસ વ્યવહાર કરે કે.
લે હું જઉં, મારે કોમ છે.
હું ઘૂસપૂસ વાતો કરો લે તારના.
અલ્યા કોઈ વાતો નહીં કરતા, હવે જઉં, મારે ખેતરમાં જવું છે.
તો અમારે જાવું છે તાણ, ન કાલ વહેલું નહીં આવવું પડે.
અલ્યા આ તો ભૂલી ગયો છું, ઢોર તડકા બોધીને આવ્યો છું, જઈ સોયલો બોધવા જવું પડશે લ્યા.
લે હેડો તા. ઓલે હેડો લે, આ બધા અમે જે કાલની તૈયારીઓ કરો.
હારું
લે હેડો.
હાય,
ગમો આવજો ને ભાઈ જોબ.
હારો ગામમાં ગામમાં આવી જાઓ.
મારે તો બેઠા ને બેઠા પગ ચડી ગયો લ્યા.
હા હારો જાણે.
તાને એક કામ કર કે
હા,
આ જો અંબાજી જવાનું નક્કી કર્યું ના કર્યું?
બધું કમ્પ્લીટ.
આ ખુશીમાં થોડો નાચ કે હું ઢોલ વગાડું.
નાચી લી વળી માં થયો.
હે રાજા, હટ! ટંગ ટંગ કેસરીયો રંગ તને લાજો લા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે લોલ, કેસરીયો રંગ તને લાજો લા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે લોલ. હટ!
ગમે તે કર્યું, તૈયાર કરીને આજે મગજ ભી દીધા એ પછી હેડ છે. ભલા ભાઈ બંધ કીધું કે ઘણા દાય કે કરે છે બે વારથી કે આવા ખર્ચો બધો મારો, કે બધો ખર્ચો ઈવાનો અને ની ભેગો થાય તો ઈવાના હવાના ખર્ચા ખાય ગમે તે કરીને. હા, આપણે તો ઈવન તૈયાર લઈ જ જવા છે કે બીજું શું કરવું લે. એટલે મને હેડવા દે તાણે, હું એ નીકળી જાઉં, બધા નીકળી ગયા કહીએ.